રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીએ આજ બગીચાની મુલાકાત, અડધું ગામ આપણી વાડીએ. જોવે શકો તમે. ખરેખર આપણી વાડી અને બગીચાની કિંમત કરી મામો આજ બધા પૂગે આવ્યા જોવા માટે વાડી અને ખાસ કરીને બગીચો. કઈ ભરત મામા, તમને બગીચો કઈ ગાર્ડન હે?
મજામાં?
મજા મજા, રામ રામ.
એ રામ રામ.
કે વાડી?
હા, ઘટે નહીં હો.
અને બગીચો ખાસ કરીને?
ફર્સ્ટ ક્લાસ બગીચો બનાવ્યો પણ.
હે?
બહુ બહુ સારો.
વૈદ્યા હતા બરોબર ને? કોઈ ઝાડમાં કઈ ઘટતા હોય તો કીજો રાજામાં. હે?
સફરજન નમરે આ ગામમાં આ કાંઈ ઝાડવું ન જડે. જામનગર સુધી આકોર જોવા જઈએ કે આકોર પોર સુધી આ માયલું
કાંઈ ઝાડવું નહીં.
હે?
એક શોખની વાત છે, અતિ શોખ છે.
ઝાડવું એ કઈ ન નીકળે એવું બનતું.
અતિ શોખ છે, તાતા ઝાડવા, જાત જાતના ઝાડવા છે.
નવું નવું.
હા.
અને આવા ઝાડવા કઈ છે નહીં, કાંઈ પણ નહીં, તો આપણે જોયા જ નથી.
અમે આ હાડી બીજ નો જો ને માલ લેવા ભાગ્યા બધાય.
હા.
તો કયો ઘડીક વાર હાલો, આ મિલન કરતા જઈએ, બગીચો જોતા જઈએ ને મહેમાનો મેં કહો હાલો બધાય આપણે
હે?
નાથાભાઈ નું ચા પીતા જઈએ ને મેં કહો આ જરાક બે કામ કે લેતા જઈએ. પછી આ માલ લેવીએ, થોડોક જબરો આયોજન હતું પણ થોડુંક ચાલુ કર્યું. આ એક બે જરાક ખોટકા થઈ ગયા એના હિસાબે.
હા.
ભરતભાઈ કે નકર તો જબરું જબરું કલાકારોને ને બધાને જરાક આયોજન મોટું હતું. રાજુભાઈ ને અમે હાલ્યા જ રહેતા હતા. પોરબંદર કંકોત્રી દેવા ભાગ્યા, પછી ગામબંદર હું રાજુભાઈ ખૂબ હાકી ગાડી, પણ એ છતાંય
પણ અણબનાવ બન્યા ગામમાં એટલે થોડુંક રમવાનું ને ટૂંકાણમાં રાખ્યું.
ટૂંકાણમાં રાખ્યું.
અને છતાંય પણ અહાડી બીજને દી ગામ જમે અને બાર પોરાનું પણ એ આયોજન ચાલુ હે, પણ અણબનાવ બનવાને કારણે રમત ગમતનું ને એ બધું બંધ રાખ્યું, કારણ કે આ વસ્તુ ખરાબ લાગે. એટલે વિડીયોના માધ્યમથી બધાને કહેવામાં આવે કે રમત ગમત કે જે રાસની ને જે બધી રમઝટ બોલાવવાનું હતું એ બધું બંધ રાખ્યું.
મણિયારો ને એ બધું બંધ રાખ્યું.
બરોબર, ગામ જમણવાર ચાલુ રહે, બરોબર ને ભરત મામા?
જમવા ખાસ આવવાનું જ, કારણ કે રહોડું આપણે રાંધતા હોય અને આખા ગામને જમણવાર આપણે રાંધતું હોય, એટલે ખરેખર બધાને જો આ બધા એટલે માલ લેવા જાય.
હા. હા.
અને કાલે આજ બપોર પછી રહોડું થાય, જેટલા માટે ફ્રી હોય એટલો રહોડામાં હારસ્યા પુગાવી ગયો.
બરોબર. બરોબર.
અને કાલે જમણવારમાં બીનું દીકરીઓ અને મજૂર આપણી વાડી હોય એ બધાને જમવામાં આરહ કરાવવાનું જ નહીં.
હા. હા.
એક ટક કદાચ ઓછું કામ થાય તે વાંધો નહીં.
હા હા.
એક ટક ઓછું થાય તે વાંધો નહીં આપણે.
12 મહિનાની આહાડી બીજ, આહાડી જન્મ ઉત્સવ હતો માણસની ગામની, પણ એવીમાં અનઘટતાને હિસાબે આપણે આ થોડુંક કમ રાખ્યું બાર પોરાનું એકનું જ.
હા.
રાહડા મણિયારો ની બધી બંધ કર્યું, કલાકારોને થોડુંક જરાક ઓલું થયું, મહિનો મહિનો જે આપણે તારીખો દેતા હતા, પણ છતાંય આ અભાવને કારણે આપણે બધાને આવું બન્યું જોધોભાઈ કે.
પણ આ કઈ મજા તો નથી આવતી ભાઈ, પણ થાય એ તકલીફ તો થવાની જ છે. અને હારું ન કહેવાય ને, આપણે કરીએ તો આપણે ઘરે આવે.
હા, આવે.
બધાને ઘેર બધાને ઘેર આવે.
લાગુ પડે ભાઈ. હા, નકર આખા ગામ.
એટલે અટાણે જાવ બધાય જાય ભાણવડ કાસો માલ લેવા, જે રોહોડું કરવાનું હોય ઈ. ને જાતા હતા પણ બધાયને થયું કે ના, ઈ કે બગીચાની નાથાની વાડી કે જરાક બધાય કે.
ગાંડો.
હે?
નાથિયા ગાંડાની વાડી.
ગાંડા આવે કે ઇતિહાસ હશે. આ તમે જોવો ને બગીચાની રમત.
નાથો એક ગાંડો હું તો.
એટલે કંઈક પણ રસવું હોય તો ગાંડો થવું પડે.
થવું પડે.
અને ગાંડા એવી જ કીધા ના.
અમારે તો ન કરાય નાથો, અમારે તો ઝીણકો તો માને તો નહીં, કોઈના બાપનું, નાગાના બાપનું ન માને, મારા બાપનું ન માને.
આ બાજુ તમે જરાક જોવે લ્યો, જે આગળ જરાક કઈ વાહુથી હાલો બસ આપીએ. જોવે લ્યો, આ બાજુ આજે તમને બતાડા બધાય. હે, હજે ચાલુ જ છે. જો આ માંગરોળથી આખી ગાડી ભરાઈ આવ્યા. આ ત્રીજી વખત ભરાઈ આવ્યો હું. પણ હમણાં ફળ થાય, ફળ ખાવા જ આવજો ને, ઉપાડે કામ જવાની જરૂર છે?
ઉપાડે ને ઘાર વાવવાના, આમાં ફળ થોડું જ આવે.
આ હું 2 વર્ષથી આમાં મહેનત કરે, હવે તો ફળ આવવાની તૈયારી છે.
ઘરના જ છે ફળ.
બરોબર.
ડ્રેગનની તો મીઠા લાગવા. અહીંયા આ બધા જામફળ લાગીએ, બીજું લાગીએ.
હા, ઈ હે ઇઝરાયલના ઓલિવ, ઓલિવ. એનું તેલ પણ થાય, બહુ મોંઘું આવે અને પીઝામાં ને ઘણી બધી જગ્યાએ આથણું અથાણું થાય. આ થતા નતા તો બહુ આપણે મહેનત કરીને લઈ આવ્યા ને વાવ્યા ને આ ઉજેર્યા.
આપણે નહીં હોય આમાં.
ઓલિવ. આમાં અડધી વેરાયટી. હા, હા, ઈ આ તમે જો આ બાજુ આવો, જો આ ફળ તમારે જોવાય ને, જો આ આવો. આમાં ફળ આવવાના ચાલુ છે. આ પણ સફરજન છે, આ લીસી છે, ઓલા આબુકાદો, આ બધા વિદેશના છે અડધા તો આમાંથી.
ઈ ઓલો હે જોધાભાઈ, અંજીર.
અંજીર.
આ જો ને, આમાં જામફળ જો.
અને તમે આ આવો જામફળ.
હા, જો લ્યો.
આ ભરત મામા, આ બાજુ આવો ભરત મામા. આ તમે આવે અને આ ડાળખી ઊંચી કરો. એને ભરત મામા, આ નીચે, નીચે.
વાહ ભાઈ વાહ.
આ દેખાડો એમ. 1 કિલાનું એક સફરજન. અલે ભાઈ, પેર, સોરી. હે?
કેમ પણ?
આ બાજુ જોવો, દેખાય, મારા મોટા આપને દેખાય. મારા મોટા, આ બાજુ આવો, આ બાજુ જોવો.
આ 1 કિલાનો વચ્ચે તો આ વચ્ચે આ શું છે?
આ બાજુ આવો, આ જોવો.
જો લે, કિલો. આ જોરી ભરે ને જ ભગાય.
આ જો. આવા પાંચ સાત લઈ જાવ તો 2-3 કિલા, 4 કિલા થઈ જાય.
ઝાડ બધા એક આપી જશે.
બરાબર. આમાં તમે આ ઇઝરાયલનું છે, જા, આ એક 800-800 રૂપિયાનું. હા, હા. એ આજે કાલે જ વાવ્યું, આપણે માંગરોળથી લઈ આવ્યા.
કાલે જ આવ્યું હે.
હા, પછી આ ઓઢરી કરી.
પણ આ તારે ઓટોમેટિક કુદરતી ઓઢર થઈ ગઈ.
ને આ મારે હમણાં મકાન નો થયા એટલે હાવ ઓઢર, ઓઢરમાં ઓઢર હે. અને આ હોભાનું આઈને હેરિંગ જોવો લ્યો અહીં. અને ઓઢરની ઓઢર.
અટાણે આ ઓઢર તો કુદરતી તારે થઈ ગઈ ધૂળની.
હે?
અટાણે આ ઓઢર છે એ કુદરતી થઈ ગઈ તારે.
ધૂળનો સટો બહુ બહુ સારો.
સાલી પસાક થોડ આંબાના હે બધાય થઈને. અને આ જો આ બધી વેરાયટી આપણે જાંબુડીની, આ બધી આખી એની. હા, બધા અલગ અલગ ઓલા વેરાયટી છે.
જાંબુડી છે ને અલગ છે આ.
હા.
અને આ જાંબુડી આપણી છે એવી નહીં.
ના, એ આ બીજી છે.
આ બીજી છે જાંબુડી, એટલે આ અલગ જ છે જાંબુડીયું. આમાં ફૂલ આવે કે?
એમાં ફૂલ આવે કે? હા, એમાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું બધું.
આ ફૂલ આવે કે ઠીકો ઠીક ના.
હા. હે?
કલમી હે ને?
કલમી, હા.
કાલે જ આવ્યો કાં?
હા, કાલે માંગરોળથી આ લેવ્યા ને, કાલે બ્રહ્મથી ગાડી ભરી આવ્યા હતા.
ગાડી ભરી આવ્યા?
હો.
એ તો તમે માંગરોળ ગયા ને, ત્યાં તમે અમે વિડીયોમાં જોયો.
જોયું ને?
હા.
મને ઘણી શિવાભાઈ કોમેન્ટ મારી હતી, પણ અમારે બહુ મોડું થયું તો તે જવાનું મેળ ન, નકર એને કીધું હતું કે હું ઘેર જ છે કે શિવાભાઈ કે ને તમે આવો હોય કે.
કાલે આવવાનો છે.
કાલે આવવાના ને?
હા, કાલે.
તો કાલે એની વાડી લઈ આવજો.
હા, કાલે આવવાનો છે, કાલે. એ આજનું આવવાનું તો આજનું ના પાડ્યું કે આજ નહીં, કાલે આવજો. આજ તમે
બીજી છે ને બે થઈ જાય ગામમાં શિવાભાઈની. એટલે અમે આજે જ આગળ જ વાડીએ ગાતા વૈદ્ય હતા નવનથી કે તો કાલે.
બરોબર.
આવે.
હજે આમાં વાવવાનું છે, વાવેતર ચાલુ જ છે. હજે ઘણું અટાણે લગભગ 2 કલાક થાય તો આજ વવાઈ જાય બધું, લગભગ બધા આજ ઝાડવા વાવેલી.
આ નાથાભાઈ, ઓલું ઇઝરાયલી ઝાડવું હે કયું?
હે?
ઓલું.
ઓલું ને?
હા.
હા, ઈ આ છે ફોરેનનું, વિદેશનું જ ગમે ઈ.
છે વિદેશ.
હા, હા ને? હા.
આવું કાંઈ જોયું ને? હે? આ ઝાડવું નથી જોયું.
આ ઝાડવાનું નામ કોણ છે?
ઈ અંજીર.
અંજીર.
હા.
આ આપણે પરબત નારાયણ વાડીએ હતું. પેલા હતું આ.
બરોબર.
ધાર માથે હતું આ.
આ ને આ ઝાડવું કાંઈ નહીં.
આ તો તમે કાંઈ જોયું જ ન હોય. આ 1400 રૂપિયાનો એક નંગ આવ્યો. હા. અમે હે ને ઘાટા ઈ હારું આવ્યા, ઘણા આવે ને કે ઘાટા, આમાં કારક મોટું થાય ને કોઈ એકાદું વ્યૂ જાય ને તો કામ આવે. અને પછી ઘાટા વાવવાનું કારણ એક બીજો હે કે પછી બાજુવાળું ઝાડવું હે ઈ આપણે કઈ નબળું હબળું હોય કે આપણે ઈ થાય કે આ તો આપણું દેહી ઝાડવું હે, તો ઈ કાઢે હગીએ અને ઓલું હારું હોય ઈ રાખે હગીએ.
આ રાજી આ ઓલાના આ બદામ, આ ગાંજા જેવું કાકા દેખાય.
આ બદામ. હા.
બદામ.
હા, આખા દુનિયામાં જોઈએ તો કે આ ગાંજા વાળા આવે તો કે
આ જે બદામ ઓલી આવે ને 800-900 કિલો, 800, 700, 800. હા, ઈ.
કાજુ બદામ.
હા.
નકર હારા છે પાંદડા નહીં વાંચતા
આપણે આ જોયા ને જો આ બે ઝાડવા આપણે કાંઈ.
હે?
હા, જોડે અંદર.
આ નવીન આજ જોયા.
હા, જોયા, હા.
આટલી ઉંમર.
તો આ છે આપણી વાડી બગીચો અને ગામમાંથી બધા મુલાકાત કરવા એ કે ભાણવડ જઈએ તો એ કે બગીચાની મુલાકાત લેતા જઈએ બધાય. આ ફણસ છે ઈ.
આ ફણસ આવો ગરમ થાય.
હે?
ઓહો. આવીને થાય ને આવા આવા જાડા થાય ને ફણસ જોવો તો અને થાય કેમાં? ડાળમાં થાય.
હા.
પીસડે ન થાય, થળિયામાં થાય.
અને એનું હિયાકી થાય.
હા, હિયાક થાય. અને મૂકી ના હોય વેચવામાં આપણે, છે ને?
હે?
હા, અમારે બોખી છે અમારે પરબત હારીને ઘેર.
બરોબર, હા.
હા, તે તમને થાય કે આપણે માથે પડીએ તો આપણે ભાગી નાખીએ. આ યુવા થાય કે થાય.
એ 100%.
એ ફણસ હતા, એ ફણસ અમે જોયા પણ.
આ બાજુ વાવેતર હાલે છે.
હા, વાવેતર ચાલુ. જાડું તો મોટું થાય છે, બદામ જેવું થાય એમ થાય.
આ જાત કઈ છે?
એ હે રુદ્રાક્ષ.
વાહ, રુદ્રાક્ષ, હા.
હા.
ભારી કામ થયું, રુદ્રાક્ષ ઉધેર્યું ને.
હા.
એ કોઈના બાપથી ન ઉજરે, આ ઉજર્યું ભારી કહેવાય.
હા, એ આ હે રુદ્રાક્ષ.
હા, રુદ્રાક્ષ ઝાડવું ઉજેર્યું એ તો ખૂબ કામ કીધું.
હા.
આજે જોયું ને તો આપણા બરડામાં રુદ્રાક્ષ ઝાડવું કઈ.
એ?
હા, આ પેલી વાર જોયું.
તો જોવો જી.
હા, બાકી આ ઝાડવું ઉજરે નહીં ઘડીક.
આવા બે નંગ છે, એક હજી આગળ બીજું છે હજી. બે રુદ્રાક્ષ.
વાહ, ભારી આ આવો બગીચો ના આ શોભા ના આ હજે તો ઉગે.
હજે તો આ વરદી થયું ને કીક તા અવાર નાખ્યા, બાકી આને વરદી થાય એટલે આ
વરદી થાય એટલે તમે જોજો તો ખરી આ બગીચાની કિંમત થાય.
બહારથી જોવા આવીએ ફોરેનના માણસો.
અટાણે જોવા ને તો અહીંયા અમને થયું કે હાલો જોતા જઈએ.
હા.
બગીચો નાથાભાઈનો બહુ સોલિડ કામ છે. પાછા નવો એ ઝાડવા છે ને બધા.
તમે ગમે એ કયો. હા.
ગમે એ ઝાડવું બધાય છે. ઈ વધારે આવા ઝાડવા કાંઈ નથી જોયા. એ ભાઈ, મને ઈ થયું કે ભાઈ તે લાભ લે તો હું લે લા. કાંઈ ભાઈ?
હે?
રાજા બટાને એકલાનું તો ઈ ન કરતો.
ના, ના, ભાઈ, એનું તો જાતે ઘડી ઉતાર્યું અમે.
હા. ના કે મોટો બાપ દીકરો તમે રાજાનો વારો લેતા રાખો ને વૈદ્યનો ના ભરતનો અમારો
અમારો વારો આવ્યો.
વૈદ્યનો લીધો, ભરતનો નથી.
ભરતનો આવવો જોઈએ.
ના, ના.
આ બાપુનો હે, આ બાપુ.
ના, ના, બધાય, બધાય.
હા, ગાદીપતિ ને એ બધું ભગવાન એણે પણ ખૂબ ઓલાના જ્યાં મેળ પડ્યો રાજાને નિશાન.
ઈ કે માંડવી તો નાથે ઓરવે ને વાવી મહિનો દી થયો ગયો કે આજ જોઈએ તો ખબર પડે. લેઝર લેવલ કર્યું ને GPS થી સાહ કર્યા અને ઘણું બધું ઈ કે GPS થી કર્યું. આજ ઈ કે હે ને ખાતરી થાય કે માંડવી કેવી કામ પોઝિશન હે.
ના, ના, માંડવી ખરેખર બહુ સારી જ છે.
હે?
અને જો આમાં એ આખરિયા ચાલુ થયા હુયા ઉતરવા.
હે?
અને લગભગ મહિના માથે થયો આ માંડવીને.
હે? હા, મહિના માથે.
મહિનો ને હવા મહિનો થયો.
મહિના, હવા જો, આ હુયા ઉતરે, જો.
બહુ સારી છે માંડવી. જો આ રહી. આ વેલ ચાલુ થઈ જોઈ.
હા.
આમાં છે ને
22 નંબર હે બી.
22 નંબર.
જો આ વેલ જોવો.
આપણે આમાં લે હુયાની વેલની જો ત્રણ ચાલુ થઈ ગયા રાજાભાઈ.
હે? જોઈએ એવો જ.
મેં આવે.
આમાં થોડીક
હે? હુયા બેહે ગયા ને?
હુયા બેહે ને વેલ ઉતરી જાય.
જા હુયો, આ ફૂટેગા હુયા.
માંડવી બહુ સારી છે.
બહુ હાઈ ક્લાસ છે માંડવી.
હા.
એક ફેર માંડ આલી ગયા.
આમાં ઈરી ગધેડીને બહુ હોય, જો.
દવા મારી દીધી મેં હો. દવા મારી દીધી આમાં.
જા નવા કમરા ફૂટ્યા એવા ઈ.
એમ ને? અટાણે તમને એક ઈર નો જોવા જડે આમાં.
જૂના ખાતર એ ઈ જ છે.
ઈર તો આવે બધાયમાં.
આવે, આવે.
માંડવી બાકી આખી જો આ બધી લગભગ બધી હારી નરવાઈ છે માંડવીમાં મોટે ભાગે. હા, ખાતર હા.
કરતા ઉતારેલું હોય ને, એમાં એક વાર આવે.
હા, પણ આમાં ખાતર હબાવ નાખ્યું ને એટલે.
અને ખાતર વિના તો કઈ થતું જ નહીં. તો દેશી ખાતર છે ને, એ પૂરેપૂરો નાખો તો જ મોલ થાય, નકર નહીં.
હા. હા, ઈ 100%.
ઉતારેલો હોય કે વગર ઉતારેલો હોય.
હા, ખાતર જોઈએ.
ખાતર જોઈએ, ખાતર જોઈએ.
ખાતર દેહી જોઈએ ને ઓલે પરદેહી જોઈએ. બે ખાતર વગર તો પીરી પડે જાય.
25 લાખનો જે ખર્ચો કર્યો હોય, તો માંડવી ખરેખર આવી હોવી જોઈએ ને. 25 લાખનો ખર્ચો રેવલ કરવા પીડે માણે છે.
હા.
અને હજી તો આ સટ્ટા તો જો પડ્યા.
હા, એ તો 2,500-3 હજાર ફેરાય છે ટ્રેક્ટરના ભરત. ખૂબ
ખેતર બહુ બહુ સારું બનાવ્યું.
પાછો થાંભલો કે ઝાડવું કે કઈ નથી. એ પરિવારની દયા કહેવાય આખા ખેતરમાં.
વચમાં કઈ આવ્યું નહીં.
ખેતર સારું હતું ને એમાં એટલું ખર્ચો થયો.
અને પાછો
તો આ છે આપણી વાડીની માંડવી.
એક આવે જો.
અને વાડીની મુલાકાત કરવા બધા પૂગ્યા આવ્યા. જો, હાર્દિકને મારા રાજા મામો ને કહે કે હાર્દિકને તેડવા આવ્યા, ઈ કે આજ માલ લેવા બધો જાવો ને.
ભાણવડ જાવું માલ લેવા, તેડવા આવ્યા હાર્દિક.
અને એ કે હાર્દિક અમારે ખાસ ગેંગમાં.
હા, મેન.
હે?
મેન જોઈએ.
હાર્દિક વિના ઈ કે ખોટું અમારે બધે.
તેડ ના આવે કે એના.
બરાબર.
આમાં હાર્દિક વિના રમવાનો ને જમવાનો ને બોલવાનો ને મેળ આવતો જ નથી કોઈ હિસાબે.
હા, ઈ વાત તમારી 100%.
અમારા ઓલા સાંજીમાં છે ને, તમે ક્યાં રમો બાપ દીકરા?
હા. હા.
આજે અમારે જોવે કે આ ક્યાં.
એ તાર તારે ત્રણ પેઢી.
ત્રણ પેઢી એકારી ને.
ત્રણ પેઢી એકાઈ છે ને, એ દેખાય.
હા. હે?
અને એની કયો તું ને,
નહોતો કયો તે દૂધ.
હા.
કીધું અમને.
ત્રણ પેઢી ભેરી રમીએ. તે તો તું દવાખાને.
હા.
કે આ 8-10 દી જોતા.
હા, તે તો 9 દી કે 8 દી જોતા.
8-10 દી જોતા હતા, તમે કહેતા. કે તમે ઈ કે ત્રણેય બાપ દીકરા ભેળા રમી હોય.
અને રમ્યા પણ ને.
રમ્યા આજે ઠીકો ઠીક રમ્યા હો. મારી મજા આવી ઠીકો ઠીક ને.
હા.
હા, એકલા.
હા.
અવારનું રમવાનું એ જ રીતે, પણ હવે કદાચ થોડુંક કામ
અનિવાર્ય સંજોગોને કારણે થોડુંક.
આ જ નોકરી કરતા હતા આપણે, શિક્ષક હતા.
હા, આપણે પ્રાથમિક શાળામાં.
પ્રાથમિક શાળામાં.
હા.
એટલે થોડું ઘણું આપણે ગામની રીતે, સમાજની રીતે રાખવું જ પડતું હોય ને. એટલે રમવાના દી કાં ઓછા હે.
હમણાં નોરતા આવીએ, નવરાત્રી.
બોલાવીએ પાછી.
હમણાં નવરાત્રી આવીએ. મારો ભરત મામો કહે કે હમણાં નવરાત્રી આવીએ ને તો બગડાટી બોલાવીએ કે નવી નવ દી કે, અને માહોલ જામીએ જોરદાર, હે?
આમાં નહીં પરવારીએ તો આ નવરાત્રી આવી ગઈ.
હમણાં નવરાત્રી તાતા.
નવરાત્રીનો.
હે?
એ નવરાત્રીનો કાંઈ ઓલો નથી.
હાલો, જઈએ, હાલો.
હે?
કરોયા અમારા તમે છે ને ભાઈ, કરોયા છે. હા. હાલો નાથાભાઈ.
હાલો, મળીએ તો.
હાર્દિક.
હાલો, હાલો. છેલ્લા બે દિવસથી આપણા બગીચામાં વાવેતર હાલે. આજનો દિવસ છેલ્લો હે અને લગભગ આપણે થોડાક ઘાટા વાવ્યા વધારે, પણ કઈ વાંધો નહીં, કારણ કે કોકાદું એકાદું ઝાડવું કઈ ડેમેજ થાય તો ઘાટા હોય તો કઈ વાંધો ન આવે.
આ કયું સંદન છે?
હે?
કયું સંદન છે આ?
આ પુષ્પા સંદન.
આ નાથે લીધું પુષ્પા સંદન.
આપણે આ છે સંદનનું ઝાડ. નર્સરી વાળો કહેતો હતો કે આ પુષ્પા સંદન કહેવાય આને.
નવું સંદન નીકળ્યું.
હે?
નવું કે આ પુષ્પા સંદન.
અને સફરજન તો આપણા બગીચામાં ઉતા, પણ હજે વધારે નંગ લીધા અને વધારે વાવેતર કરીએ. જો આ પણ છે એપલ, એટલે કે સફરજનનું. એ અટાણે આપણે આ ખાડામાં વાવવાનું થાય.
એપલનું આપણે એટલે આમાં નાખી.
તો ખરેખર એક સારી વાત કહેવાય કે ગામમાંથી એટલા બધા વડીલો જાતા હતા ભાણવડ, પણ કે હાલો નાથાની વાડી ખાસ કરીને બગીચાની મુલાકાત લેવી કે, અને ઝાડવા તો કે જોવા જવું જ જોહે. અને હામટા આજ બધાય ભેગાથી પ્રયાણ કરે ગયા, નકર જાતા હતા કાંઈ કામથી બધાય.
કામથી નહીં કે હાર્દિકને લેતા જઈએ ને બગીચો જોતા આવીએ.
જો ડ્રેગનના સકર કમ્પ્લીટ સડાવી દીધા અને હજે અમારા પાસે પાંચ પોલ પીડ્યા, એટલે કે પાંચ થંભ આવા જે આગળ લગાડવાના છે આ બાજુ અહીંની, અને એને માથે પાછા સકર આવીએ. અને મોટે ભાગે સકર ચડાવ્યું ને એટલે એનો ગ્રોથ જોરદાર વધતો જાય કે નહીં?
ગ્રોથ બધા ફરતા પછી અહીં ભાંગે નહીં, હેઠા પથરાતા જાય એટલે ગ્રોથ થતો જાય ઓટોમેટિક એનો. નકા કટકણું હોય, શક્કર વિનાના કટકતા જાય, પણ આમાં શક્કરમાં સડે ને.
જો આ રીતે પછી એને માથે ગ્રોથ કરીએ અને
આગળ જો ને રાજા હતા ને બધાયની, વૈદ્ય હતા ને બધાયની ગમ્યા કે આ ડ્રેગનનું કામ બહુ અસલ હોય કે આ સારું કામ છે.
હા, ઘણા બધા વિડીયોમાં અને કોમેન્ટ મારતા હતા. અમુક વિડીયામાં કારક આ ડ્રેગનને ન દેખાતો હોય ને ત્યારે ઘણા કોમેન્ટ મારે નીચે કહે કે હજી એક ડ્રેગન વાવો, તમારા બગીચામાં ઘટે, પણ અમારા બગીચામાં ડ્રેગન પણ છે. અને આ તમે જોવે શકો હે.
ડ્રેગન તો લાગ્યા.
અને ડ્રેગનના ફૂલ ઈ જા રહ્યા, જો ડ્રેગનના ફૂલ આ રીતે લાગે, બરોબર. અને જો આ તમે હેરિંગ જોવે શકો, આ ડ્રેગનને આ રીતે કરેલ છે. આ જો અહીંને તો આ છે. અને આ બાજુ આપણે હજે સકર ચડાવવાના બાકી છે આ બાજુ, અને ઓલી બાજુ આપણે હજે ઘણા બધા થંભ નાખવાના છે.
નવીન નવીન ઝાડવા આગળ આગળ વિડીયો જોતા હે એમ જોહે, એમાં બધાયમાં નવીન નવીન ઝાડવા જોવા મળીએ. હજે ચાલુ જ છે કામગીરી ઝાડવા વાવવાની, એટલે આગળ આગળ આપણી આ જે વિડીયામાં આગળ આગળ જોહે ને એ નવીન નવીન ઝાડવા કાયમ કાયમ નવીન નવીન આવી ગઈ.
અને આ બાજુ છે ને ખરેખર આ જે છે ને એ શોભાના અને બીજા નંબરમાં કે એ આ બગીચાની ઓઢર પડે ને એના માટે ખાસ કરીને જે આપણો આ બગીચો છે આ અહીંની, એમાં ઓઢર માટે અને એક ઓઢરની ઓઢર અને આ ઝાડવાનું રૂપ રંગ પણ એવું છે. રોડ અહીંથી લગભગ બધાય નીકળે ને તો અહીં કહે કે ના ના, ખરેખર એ એનું રૂપ એટલે કેવું પડે.
આપણે આ દિવાલ કરી અને એના હાટાની આ હોભાની હોભા અને ઓઢરની ઓઢર લાગે એકદમ મસ્ત બગીચો હોય પછી યારી કરાથી આ દિવાલ કરતા આ બેસ્ટ.
તો આ છે સફરજનનો છોડ, જેની આ રીતે આપણે વાવીએ. અને આ છે કારી માટી ઓરિજિનલ.
પેલા કારી માટી નાખવાની, પછી મિક્સ બરફવાળી. એ સફરજન. આ લાકડું લગાડી દીધું, ઉથમો નાખ્યો ને.
સપોર્ટ. બાકી તમને વીડિયો જોવાની મજા આવે તો કોમેન્ટ દેતા રહીજો, એટલે અમને થાય કે ના ના, બધું બરાબર બરાબર. આપણી વાડી અને ખાસ કરીને આપણો બગીચો અને વિડીયામાં જે બઘડાટી બોલતી હોય એ જોવાની મજા આવે તો કોમેન્ટ આપતા રહીજો. એટલે okay, thank you for watch everyone, love you.